લખતર તાલુકાના કડુ ગામની ઠાકોર સમાજના 80 વર્ષના નનુબેન લોલાડિયાનું અવસાન થતાં રામ સત્સંગ પથના તેમના પરિવારજનો દ્વારા બેન્ટવાજા અને ઘોડેસવારો તથા સત સ્વરૂપ રામના સ્તંભો સાથે ધામધૂમથી નનુબેનની પાલખી યાત્રા એટલે કે સ્મશાન યાત્રા કાઢી હતી. ગામમાં ઠેર ઠેર રંગોળી પુરાઈ હતી. પરિવારજનો દ્વારા કોઈપણ જાતના શોક કે રુદન વગર ધામધૂમથી કેવલ વિજ્ઞાન અનુસાર બેકુટી નામની મૃતકની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. આ પાલખી યાત્રામાં મોરબી, RAJKOT, બોટાદ, ઉમરાળા સહિતના વિવિધ શહેરોમાંથી અંદાજે 300થી વધારે રામ સત્સંગ પથના લોકો જોડાયા હતા. રામદ્વારા જલગાંવ મહારાષ્ટ્ર અંતર્ગત રામદ્વારા ખાખરાડી GUJARAT દ્વારા આ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યત્વે સ્મશાન યાત્રામાં મહિલાઓ સ્મશાન સુધી જતી નથી, પણ આ બેકુટી પાલખી યાત્રામાં મહિલાઓ જોડાઈ હતી અને સ્મશાન સુધી જઈ મૃતકને અંતિમ વિદાય આપી હતી. મૃત્યુ બાદ રામના શરણે જતા હોય ત્યારે કોઈએ શોક ન રાખવો, કલ્પાંત ન કરવો તથા ખુશી ખુશી મૃતકને અંતિમ વિદાય આપવી તેવું કેવલ્ય જ્ઞાન વિજ્ઞાન અનુસાર રામ સત્સંગ પથ દ્વારા લોકો સુધી સંદેશ પહોંચાડ્યો હતો.
મુખ્યત્વે કોઈનું અવસાન થાય ત્યારે મૃતકના પરિવારજનો દ્વારા શોક સાથે મૃતકની સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. ત્યારે વાત કરવા જઈએ લખતર તાલુકાના કડુ ગામની, તો કડુ ગામના ઠાકોર સમાજના 80 વર્ષીય નનુબેનનું અવસાન થતાં કેવલ્ય વિજ્ઞાન અનુસાર રામ સત્સંગ પથને માનતા તેના પરિવારજનો દ્વારા મૃતકની ધામધૂમથી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. પાલખી યાત્રા એટલે કે સ્મશાન યાત્રામાં બેન્ટવાજા, ઘોડેસવારો તથા ગામમાં ઠેર ઠેર રંગપૂર્ણ કરી કોઈપણ જાતના શોક વગર હર્ષોલ્લાસથી આ સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. આ સ્મશાન યાત્રામાં રામ સત્સંગ પથને માનતા બોટાદ, RAJKOT, ઉમરાળા સહિતના શહેરી વિસ્તારોમાંથી અંદાજિત 300થી પણ વધારે ભક્તો જોડાયા હતા. તથા ખાસ કરીને જોવા જઈએ તો સ્મશાન યાત્રામાં બહેનો સ્મશાન સુધી જતી નથી, ત્યારે આ યોજાયેલ પાલખી યાત્રામાં બહેનો સ્મશાન સુધી ગઈ હતી અને મૃતકને અંતિમ વિદાય આપી હતી. કેવલ્ય જ્ઞાન અનુસાર રામ સત્સંગ પથને માનતા લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતકના ગયા બાદ કોઈપણ જાતના શોક વગર ધામધૂમથી અને હર્ષોલ્લાસથી મૃતકની વિદાય કરવામાં આવે તો મૃતકને મોક્ષ પ્રદાન થાય છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.